નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. પાકિસ્તાનમાં પરમાણુ લીકના ખતરાથી હડકંપ. અંબાલાલ પટેલની ભયંકર આગાહી. આગામી 3 દિવસમાં મુસળધાર વરસાદ સાથે ચક્રાવાતની ચેતવણી. કૃતિકા નક્ષત્ર ગુજરાતમાં મચાવશે તબાહી. તુર્કીને પાકિસ્તાન સાથેની દોસ્તી મોંઘી પડશે. ભારતનો નિર્ણય તુર્કીને બરબાદ કરી નાખશે. જીપીયુ વિકસાવવામાં આત્મનિર્ભર બનશે ભારત. બિહારની ચૂંટણી માટે ભાગલપુરમાં તૈયારીઓ શરૂ. 17 મેથી ઈવીએમનું પ્રથમ ટેસ્ટિંગ થશે. દિલ્હી હાઈકોર્ટે ભાજપ સરકારને લગાવી ફટકાર. ગ્રાહક કોર્ટની દુર્દશા પર 21 દિવસમાં જવાબ માંગ્યો. શશી થરૂરે લક્ષ્મણ રેખા પાર કરીને પીએમ મોદીના વખાણ કર્યા તો કોંગ્રેસ હાઈકમાન્ડ થયા નારાજ. મમતા સરકારની મોટી જાહેરાત. બરતરફ કરાયેલા ગ્રુપ સીડી કર્મચારીઓને દર મહિને ભથ્થું. ડોનાલ્ડ ટ્રમ્પે ટીમ કુકને કહ્યું, ભારતમાં આઈફોન બનાવવાની જરૂર નથી, અમેરિકામાં પ્રોડક્શન વધારો. ભારતનો પાકિસ્તાનને વધુ એક ઝટકો. એમેઝોન, ફ્લિપકાર્ટ પર નહીં વેચી શકે પાકિસ્તાની સામાન. મહારાષ્ટ્રમાં રાજ ઠાકરેને લઈને નવી અટકળો શરૂ. ઉદ્ધવ જૂથ માટે મોટો સંકેત. ઓપરેશન સિંદૂર બાદ ભારતે વધાર્યું ડિફેન્સ બજેટ. 2029 સુધીમાં 3 લાખ કરોડ રૂપિયાનો વધારો. પાકિસ્તાનમાં આતંકી અડ્ડા ફરી ધમધમશે. પાકિસ્તાન સરકારે ફાળવ્યા મસૂદના પરિવારને 14 કરોડ રૂપિયા. ભારત પાકિસ્તાન તણાવ વચ્ચે તુર્કીએ ભારતને બતાવી આંખ, અમે પાકિસ્તાન સાથે છીએ અને રહીશું. ગુજરાતમાં તમામ કામદારો અને કર્મચારીઓ માટે ઓળખ કાર્ડ ફરજિયાત. ઘરના નોકરથી માંડી અને મોટી કંપનીઓ સહિત તમામ માટે આ નિયમ લાગુ થશે. પાકિસ્તાન સાથે તણાવ વચ્ચે વિદેશ મંત્રી એસ જયશંકરની સુરક્ષામાં ખાસ બુલેટપ્રૂફ કાર સામેલ કરવામાં આવી. ઓપરેશન સિંદૂર બાદ ગુજરાત પહોંચશે રક્ષામંત્રી રાજનાથસિંહ. ભુજ એરબેઝની લેશે મુલાકાત. ખતરનાક આતંકી સંગઠનના પ્રમુખ અલ શાહ સાથે ટ્રમ્પની મુલાકાતથી અમેરિકામાં ખળભળાટ. ઇન્દ્રનીલ રાજ્યગુરુએ કહ્યું, ભારતની તાકાત સાબિત કરવાના સમયે ત્રીજા દેશની મધ્યસ્થી સ્વીકારવી તે મૂર્ખામી છે. બલુચ નેતાઓએ આઝાદીની કરી જાહેરાત. કહ્યું, પાકિસ્તાને તાત્કાલિક પીઓકે છોડી દેવું જોઈએ. નૈઋત્યના ચોમાસાની બંગાળની ખાડીમાં વિધિવત એન્ટ્રી. ગુજરાતમાં તોફાની પવન સાથે ભારે વરસાદની આગાહી. બીજા દેશોમાં શાંતિ રાખવાની વાત કરતા ડોનાલ્ડ ટ્રમ્પે ઈરાનને યુદ્ધની ધમકી આપી. કેન્દ્ર સરકારે છઠ્ઠી સેમિકન્ડક્ટર ફેક્ટરી બનાવવાની આપી મંજૂરી. 2000 નવી નોકરીઓનું થશે સર્જન. આગામી 2 દિવસ ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી. આ વર્ષે ચોમાસું 4 દિવસ વહેલું આવે તેવી શક્યતા. બંગાળની ખાડીમાં ચક્રવાત શક્તિ રચાઈ રહ્યું છે. આઈએમડીએ કર્ણાટક માટે યલો એલર્ટ જાહેર કર્યું.
પાણી માટે તરસ્યું પાકિસ્તાન, સિંધુ જળ સંધિ પર મોદી સરકારને લગાવી ગુહાર. પાકિસ્તાનની મદદ કરવી ભારે પડી, ભારતીયોએ તુર્કીનો બહિષ્કાર કરતા તુર્કીના પર્યટન મંત્રાલયે જારી કરી પોસ્ટ. આંદામાનથી નીકળતું ચોમાસું વાયા કેરળ થઈને ગુજરાતમાં 4 દિવસ વહેલું પહોંચશે, એટલે કે 10થી 11 જૂનમાં એન્ટ્રી કરશે. પાકિસ્તાનના વિદેશ મંત્રીએ કહ્યું, સિંધુ જળ સંધિનો મુદ્દો ઉકેલવામાં નહીં આવે તો યુદ્ધ વિરામ જોખમમાં મુકાશે. ટ્રમ્પે દવાની કિંમતોમાં તોતિંગ ઘટાડો કરતા ભારતીય દવા બજાર માંદું પડશે. પીએમ મોદીના સંબોધન બાદ પાકિસ્તાન ઘૂંટણીએ, આ ત્રણ મુદ્દાઓ પર વાતચીત કરવા પાકિસ્તાન તૈયાર: કાશ્મીર, આતંકવાદ અને બલુચિસ્તાન. ધારીમાં પાકિસ્તાન કનેક્શન ધરાવતા મૌલવીની મદ્રેસા પર બુલડોઝર ફરી વળ્યું. આતંકવાદ સામે ફરી થઈ શકે છે મોટી કાર્યવાહી. ઓપરેશન સિંદૂરની સફળતા બાદ આજે મોદી કેબિનેટની બેઠકમાં લેવાશે મોટો નિર્ણય. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે કહ્યું, પાકિસ્તાન આતંકવાદને ટેકો આપવાનું બંધ ન કરે ત્યાં સુધી સિંધુ જળ સંધિ સ્થગિત. ડોનાલ્ડ ટ્રમ્પને ભારતનો જડબાતોડ જવાબ. વિદેશ મંત્રાલયે કહ્યું, કાશ્મીર પર બીજા દેશની મધ્યસ્થી સ્વીકાર્ય નથી. ખેડૂતો માટે સારા સમાચાર. કમોસમી વરસાદના પગલે કૃષિ વિભાગે નુકસાનના સર્વે માટે આપ્યો આદેશ. રાજ્ય સરકાર દ્વારા સરકારી અધિકારીઓના નાસ્તા અને ભોજનના ખર્ચમાં 150%નો વધારો કરવામાં આવ્યો. પીએમ મોદીની ચેતવણી બાદ ડર્યું પાકિસ્તાન. શહબાઝ સરકારનું આવ્યું નિવેદન, કહ્યું, હવે પાકિસ્તાન આતંકવાદ સાથે તમામ સંબંધો તોડી નાખશે. એન્ટી ડ્રોન સિસ્ટમ મજબૂત થશે. પાકિસ્તાન સરહદની સુરક્ષા માટે 20,000 બીએસએફ સૈનિકોની ભરતી થશે. ડોનાલ્ડ ટ્રમ્પના નિવેદનથી ભડક્યા રાવત, દેશના ગૌરવ સામે વેપારને પ્રથમ સ્થાને મૂકવાનો આક્ષેપ. ભાજપના નેતાએ સોફિયા કુરેશીને આતંકવાદીઓની બહેન કહી, વિપક્ષી નેતાઓથી લઈને સોશિયલ મીડિયા સુધી લોકો ગુસ્સે થયા. ભારતની મોટી કાર્યવાહી, પાકિસ્તાન હાઈકમિશનના અધિકારીને 24 કલાકમાં દિલ્હી છોડવાનો આદેશ આપ્યો. ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું, કાશ્મીર વિવાદનો ઉકેલ શોધવા માટે હું ભારત અને પાકિસ્તાન સાથે કામ કરીશ. અમેરિકા ચીન વચ્ચે ટ્રેડ ડીલની જાહેરાત, બંને દેશોએ 115% ટેરિફ ઘટાડ્યો. પીએમ મોદીએ કહ્યું, હવે જો પાકિસ્તાન સાથે કોઈ વાતચીત થશે તો તે ફક્ત પીઓકે અને આતંકવાદ પર જ થશે. ડોનાલ્ડ ટ્રમ્પની મોટી જાહેરાત, દવાના ભાવ 80% સુધી ઘટાડવા માટે એક્ઝિક્યુટિવ ઓર્ડર પર હસ્તાક્ષર કર્યા. ભારત પાકિસ્તાન તણાવ વચ્ચે ટ્રમ્પનું મોટું નિવેદન, જો યુદ્ધ વિરામ નહીં થાય તો કોઈ વેપાર નહીં. ગુજરાતમાં વાવાઝોડું મચાવશે હાહાકાર, માવઠું ધમરોળવા તૈયાર, હવામાન નિષ્ણાત આંબાલાલની ભયંકર આગાહી. ભારતે એક તીરથી ત્રણ નિશાન પર કર્યો વાર, પાકિસ્તાન પાસેથી લીધો બદલો, ચીન તુર્કીને બતાવ્યું પોતાનું સ્ટેટસ.
બલુચના હુમલાથી થરથરાયું પાકિસ્તાન, 51 સ્થળો પર હુમલો, સેના અને સરકાર પણ હચમચી ગઈ. પાકિસ્તાન સાથે તણાવ વચ્ચે ભારતે માલદીવ માટે પોતાનો ખજાનો ખોલ્યો, 423 કરોડ રૂપિયાની આપી મદદ. સરકારની મોટી જાહેરાત, ઓપરેશન સિંદૂર દરમિયાન શહીદ થયેલા જવાનોના આશ્રિતોને આપશે 1 કરોડ રૂપિયા. ભારતીય સેનાની એર સ્ટ્રાઇકથી પાકિસ્તાન ફફડી ઉઠ્યું, આતંકવાદીઓની નજર હવે પાકિસ્તાનના અણુશસ્ત્રો પર. પાકિસ્તાની આર્મીના અધિકારીએ કહ્યું, પુલવામા હુમલો પાકિસ્તાને જ કરાવ્યો. ઇમરજન્સીનો સામનો કરવા માટે તૈયાર રહેજો, સીએમ રેખા ગુપ્તાએ દિલ્હીની હોસ્પિટલોને આપી સૂચના. આણંદમાં સોશિયલ મીડિયામાં ભારતીય સૈન્ય વિરુદ્ધ પોસ્ટ કરનારને પોલીસે ઝડપી પાડ્યો. પાકિસ્તાનને ભારતનો સણસણતો જવાબ, પીઓકે પાછું આપો અને આતંકવાદીને સોંપો પછી વાત કરો, બીજા કોઈએ વચ્ચે પડવું નહીં. કોંગ્રેસે યુદ્ધ વિરામ પર ખોલ્યો મોરચો, રાહુલ ગાંધી અને ખડગેએ પીએમ મોદીને લખ્યો પત્ર. હવામાન વિભાગની આગાહી, ગુજરાતમાં માવઠું બોલાશે ધડબડાટી, 3 દિવસ સૌરાષ્ટ્ર, કચ્છ સહિત અનેક શહેરોમાં કમોસમી વરસાદ ખાબકશે. પીએમ મોદીનો અમેરિકાને સખ્ત જવાબ, કહ્યું, કોઈની મધ્યસ્થીની જરૂર નથી, આ વખતે સીધા પાકિસ્તાનમાં ઘૂસીને મારીશું.